સીકર જિલ્લામાં સતત વરસાદથી ગરમીમાં રાહત, અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ. સીકર રાજસ્થાનમાં ચોમાસું સક્રિય થતાં છેલ્લા એક અઠવાડિયાથી સતત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે જિલ્લાના લોકો ગરમીથી મોટી રાહત અનુભવી રહ્યા છે. સામાન્ય રીતે જૂન મહિનામાં સીકર વિસ્તારમાં ઓછો વરસાદ જોવા મળે છે, પરંતુ આ વર્ષે વરસાદની માત્રા સામાન્ય કરતાં વધુ નોંધાઈ રહી છે, જેના કારણે વાતાવરણમાં ઠંડક આવી છે અને લોકોમાં ખુશીની લાગણી છે. વરસાદના કારણે સીકર શહેર અને આસપાસના વિસ્તારોમાં અનેક સ્થળોએ પાણી ભરાઈ જવાની સ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને શહેરના મુખ્ય માર્ગો અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા જોવા મળી રહી છે, જેના કારણે વાહન ચાલકો અને સામાન્ય જનતાને અવરજવર દરમિયાન મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પાણી ભરાવા અને ડ્રેનેજ વ્યવસ્થા અંગે સ્થાનિક તંત્રની તૈયારી પર પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે. રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ ચોમાસું સક્રિય બનતા ભારે વરસાદ નોંધાયો છે. જયપુર, ભીલવાડા, ચિત્તોડગઢ જેવા શહેરોમાં પણ ભારે વરસાદ અને પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી દિવસોમાં પણ ચોમાસાની અસર ચાલુ રહેશે અને રાજ્યના વધુ વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે. વરસાદના કારણે ખેતીવાડી અને પાણીની ઉપલબ્ધિ માટે સ્થિતિ અનુકૂળ બની છે, પરંતુ સતત વરસાદ અને પાણી ભરાવાથી સ્થાનિક લોકો અને ખેડૂતોને કેટલીક અડચણો પણ આવી રહી છે. તંત્ર દ્વારા પાણીનો યોગ્ય નિકાલ નહીં અને રાહત કામગીરી માટે પ્રયાસો ચાલુ છે, જેથી સામાન્ય જનજીવન ઝડપથી સામાન્ય બની શકે.